મારું નામ બોરીચા નીર રાહુલભાઈ. હું શ્રી મેઘાપીપળીયા પે સેન્ટર શાળાની વિદ્યાર્થીની. આજે હું તમને હાથી અને કાબરની વાર્તા કહીશ. એક મોટું જંગલ હતું. ઉનાળાનો બપોર હતો અને ત્યાં એક હાથી રહેતો હતો. હાથીને તો ખૂબ તડકો લાગતો હતો. એ ગમે ત્યાં જાય પણ એને છાંયો મળે જ નહીં, છાંયો મળે જ નહીં, છાંયો મળે જ નહીં. એ તો એને એટલો તડકો લાગતો હતો ને એનાથી આંખે નહોતી ખુલતી. પછી હાલો જ જાય, હાલો જ જાય, હાલો જ જાય. થોડીક વાર થઈને તો તેને છે ને એ મસ્તીની ઠંડક મળી. તો તેને ધીરેથી આંખ ખોલી તો ત્યાં શું હતું? મોટો અને ઘટાદાર આંબો અને એમાં કેરી લુંબે ઝુંબે હતી. એટલે હાથી તો મોજમાં આવી ગયો અને એણે સટાક કરતી એક ડાળ તોડી અને કેરી ખાવા લાગ્યો. પણ ડાળમાં શું હતું? ડાળમાં તો કાબરના ઈંડા હતા. એ તો બી ગયો કે હવે મારું શું થશે? તો એ કે કાંઈ વાંધો નહીં, કાબરી મને શું કરી, હું તો આવડો મોટો ને કાબરી તો આવડી. તો એ કે કાંઈ વાંધો નહીં. ત્યાં કાબરી આવી કે એ હાથી, તે મારા ઈંડા ફોડી નાખ્યા કઈ કારણ વગર. હવે તું જો, હું તને તો કઈ કરી શકું નહીં પણ રાજા તને કરી શકશે. એમ કરીને કાબરી તો રાજા પાસે ગઈ. પણ હાથી કે કાંઈ વાંધો નહીં, રાજા મારું શું બગાડ લે. એમ કરીને ઈ તો ગઈ. ઈ કે ગરુડ રાજા, ગરુડ રાજા, તમને પ્રણામ. આપણા જંગલમાં એક હાથી રહે છે ને, હે એણે મારા ઈંડા ફોડી નાખ્યા. મેં એને કંઈ કર્યું નહોતું તો એણે મારા ઈંડા ફોડી નાખ્યા. તો સેનાપતિ કે હાથીને જંગલમાંથી કાઢી નાખો. તો એ કે આ હુકમનો અમલ કરો. અને ગીધ ને બાગ ને બધા આકાશમાં ઉડવા માંડ્યા, પણ હાથીને ક્યાંય મળે નહીં, ક્યાંય મળે નહીં. એ તો પણ એની ખોજ જાળી રખે. અને પછી છે ને થોડોક દૂર ગયા ને તો ત્યાં એક મોટું ને મસ્તીનું તળાવ હતું, એમાં હાથી નાહતો હતો. તો છે ને એમ ગીધ કે આઈ રહ્યો હાથી, આને મારો. અને ગીધ સ્ટોપ નારાની એની ચાંચ મારી અને હાથી તો આ આ આ કરતો ભાગવા માંડ્યો. ક્યાંય જોવે નહીં ને સીધો ભાગવા જ માંડે, ભાગવા જ માંડે, ભાગવા જ માંડે. ચારે બાજુ બાજ ને ગીધ ને રે. હાથી તો ક્યાંય જોવે નહીં, ભાગવા માંડે. પછી ન્યાય એક સાંકડી રસ્તો આવ્યો. એ કે અહીંયા હું કેમ જાઉં? તો એ કે હવે મારે જંગલની બહાર જવું જ પડશે. એમ કરીને તો જંગલની બહાર વહી ગયો. એના પતિ ને એ બધા તો ખુશ થઈ ગયા, હાથીને આપણે હદપાર કરી દીધો, વાહ, હવે તો કાબરને કાંઈ ચિંતા નથી. એમ કરીને હાથી તો વહી ગયો. પછી છે ને એ વાત એની સોતેલી બેન કબૂતરીને ખબર પડી. તો એ તો હાથી પાસે ગઈ અને ત્યાં નાનું એવું ઝાડવું હતું, ત્યાં હાથી સૂતો હતો. તો એ છે ને કબૂતરીને ગઈ ને તો એ કે મારા હાથી ભૈયા, જો હું આવી ગઈ. તો હાથી એ છે ને એ આંખ ખોલીને એના આંખમાંથી બોર બોર જેવડા આંસુ પડવા માંડ્યા અને એને કે કે હાથી ભૈયા, મારી કબૂતરી બેન, મારી કબૂતરી બેન, પ્લીઝ મને અહીંયાથી લઈ જા, હું તને વિનંતી કરું છું. અને કબૂતરી બેન કે કે તારે મને વિનંતી ન કરવાની હોય, તારે મને હુકમ દેવાનો હોય. અને એ કે કાંઈ વાંધો નહીં, હું તારો, એ કે એમ કહીને તો વહી ગઈ. તો એ ગઈ સેનાપતિ એને રાજા પાસે. તો એ કે કે પ્લીઝ રાજા, રાજા, તમે મારા હાથી ભૈયાને જંગલમાં લઈ આવી દ્યો ને. તો એ કે ના ના, મારી હાથમાં આ કાંઈ નથી, તું કાબરને કે તો હું એને લઈ આવું. એ કે કાંઈ વાંધો નહીં. એમ કરીને કબૂતરી કાબર પાસે ગઈ. એ કે પ્લીઝ પ્લીઝ કાબર બેન, હાથીને આ જંગલમાં રહેવા દ્યો ને, પ્લીઝ પ્લીઝ, એના વગર મારું શું થશે? એમ એને તો કાબરને ફોફલાઈ લીધી અને કે કાંઈ વાંધો નહીં, પણ હવે એને કહેજે કે ધ્યાન રાખજે, હવે કોઈને ઈંડા ન ફોડે કારણ વગર. એ કે કાંઈ વાંધો નહીં. અને પછી બધાય હાથી પાસે ગયા અને બધા હાથીને લઈ આવ્યા અને ઈ આંબા નીચે કાબર મધુર ગીત ગાય અને ન્યા સુવે. પછી ખાધું પીધું ને મોજ કરી. બાળ દોસ્તો, તમને કેવી લાગી આ વાર્તા?